હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું હોમમેડ શ્રીખંડ. અત્યારે કેરીની સિઝન ચાલે છે, તો આપણે કેરીના રસનો શ્રીખંડ બનાવીશું અને દહીં પણ ઘરે જ મેળવશું અને દહીંનો મસ્કો પણ ઘરે જ બનાવીશું. તો આ છે કેરીના રસનો શ્રીખંડ. સૌ પ્રથમ આગલા દિવસે અમૂલ દૂધની થેલી આવી છે, તે દૂધને ગરમ કરી અને તેમાં 1થી 1.5 ચમચી છાશ નાખવી અને બીજા દિવસે સવારે જોશો તો દહીં સરસ જામી જશે. ત્યાર પછી આ દહીંને આપણે કોટનના કપડામાં લઈ અને નિતારવા મૂકી દઈશું. જેમ જેમ તેના પાણી નીકળતું જશે તેમ તેમ દહીંનો મસ્કો તૈયાર થતો જશે. આ દહીંને નીતરવામાં વાર લાગે છે, તો આપણે સવારથી જ આપણે દહીં આવી રીતના કોટનના કપડામાં લટકાવી અને મૂકી રાખવું, જેથી કરીને મસ્કો તૈયાર થઈ જાય. હવે આપણે કેરીના બોક્સમાંથી પાકી કેરી હોય તે 2થી 3 સરસ કાઢી લેવી અને કેરીને સરસ સારા પાણીએ ધોઈ લેવી. ત્યાર પછી તેને ફ્રીજમાં રાખી અને કેરીને ઠંડી કરી લેવી. હવે કેરીની છાલ કાઢી અને કેરીના આપણે પીસ કરી લઈશું. અમારે અહીં સૌરાષ્ટ્રમાં કેરી ખૂબ સારા પ્રમાણમાં મળે છે અને તે પણ ગીર તાલાળાની કેરી ખૂબ જ વખણાય છે. આ કેસર કેરી છે. આ કેરીને તમે એમનેમ ખાવ તો પણ મીઠી લાગે છે અને રસ રોટલી કે રસપુરી કોઈ પણ સાથે તમે આ કેરીને ખાઈ શકો છો. તો હવે આપણા કેરીના પીસ તૈયાર થઈ ગયા છે. હવે આ કેરીના પીસ તૈયાર થઈ ગયા છે, તો આપણે તેને એક પેનમાં લઈ અને ગરમ કરવા મૂકીશું. સાથે 3થી 4 ચમચી મેં ખાંડ એડ કરેલી છે અને 2 ચમચી પાણી પણ એડ કરેલું છે. તમારા ટેસ્ટ પ્રમાણે જો તમારે વધારે મીઠું ખાવું હોય તો આમાં જ તમે ખાંડ વધારે ઉમેરી શકો છો. હવે આપણી કેરી સરસ ઘટ થઈ ગઈ છે, તો આપણે હવે તેને મિક્સર જારમાં લઈ અને તેને સરસ રીતના એક રસ કરી લઈશું.
હવે આપણો કેરીનો પલ્પ પણ રેડી છે, દહીંનો મસ્કો પણ રેડી છે, કાજુ બદામની કતરણ અને સાથે કેસર. હવે આપણે થોડો દહીંનો મસ્કો અને થોડું થોડું કેરીનો પલ્પ, આ બધું સરસ રીતના મિક્સ કરી લેવું. આ બધું મિક્સ કરતા હોય અને ત્યારે તમારે જો વધારે થોડુંક મીઠું ખાવું હોય તો તમે આમાં થોડીક ખાંડ પણ ઉમેરી શકો છો અને સરખી રીતના બધું એક રસ કરી લેવું. હવે થોડુંક કેસર અને કાજુ બદામની કતરણ પણ એડ કરી દઈશું. આમ તો આ કેસર કેરી ખૂબ જ મીઠી હોય છે અને મેં દહીં પણ ઘરે જ મેળવેલું, તે પણ મોળું હતું, મસ્કો પણ મોળો જ છે, તેથી આ શ્રીખંડ જરાય ખાટો પણ નથી લાગતો અને ઓછી ખાંડ હોય તો પણ ચાલે છે. તો હવે તૈયાર છે આપણો હોમમેડ કેરીનો શ્રીખંડ. તૈયાર છે આપણો કેરીનો હોમમેડ શ્રીખંડ.
ગાર્નિશિંગ માટે આપણે ઉપરથી કેરીના પીસ પણ એડ કરી દઈશું અને શ્રીખંડની સાથે જો પૂરી બનાવવી હોય તો ખાવાની ખૂબ જ મજા પડે છે અને આ શ્રીખંડને આપણે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકીએ છીએ. પ્લીઝ મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેશો. Thank you for watching video.